गुलाम गुलफाम हो रहा है।
आपकी कृपा से सब काम हो रहा है।
अरे कर ओ भोले बाबा, मेरा नाम हो रहा है।
करते हो भोले बाबा, मेरा नाम हो रहा है।
अरे करते हो तुम कन्हैया, मेरा नाम हो रहा है।
करते हो तुम कन्हैया, मेरा नाम हो रहा है।
मेरा आपकी कृपा से, मेरा आपकी कृपा से सब काम हो रहा है।
आपकी कृपा से सब काम हो रहा है।
मेरा आपकी।
તો ખરેખર ગામ માટે ગૌરવની વાત છે અને આ સિરસ્તો આ યુવા પેઢીએ જે ચાલુ રાખ્યો છે એ સૌ ધન્યવાદને પાત્ર છે. મારા પણ અહીંયા 40 વર્ષ ઉપરાંત, એટલે કે આ 43મું વર્ષ ચાલે છે. 1981થી દરેક સપ્તાહમાં અને દરેક ગણપતિના પ્રોગ્રામમાં અચૂક હાજરી હોય છે, એ મોહનેશ્વર મહાદેવની કૃપા છે. અને ખાસ આજે મારા સાથી મિત્રો પણ ખૂબ લાગણીથી સામે ચાલીને કે અમારે આવવું છે, એ પણ ભોળાનાથની પ્રેરણા જ છે. તો એમનું પણ આ ઉત્કર્ષ મંડળ ઉમરસાડી ગ્રામજનો તરફથી હાર્દિક સ્વાગત છે. તો ફરી એકવાર ઉમરસાડી અનાવિલ સમાજ પારડી તાલુકામાં જે અગ્રેસર છે દરેક રીતે, દરેક રીતે એટલે એમાં ભણતર કેવું, ખેતીવાડી કેવો, ધંધા કેવો કે અન્ય કોઈ પણ રીતે દરેક ગામો કરતાં અગ્રેસર છે. અને એ ગામમાં છેલ્લા 74 વર્ષથી જન્માષ્ટમીના પર્વ નિમિત્તે પહેલાં 15 દિવસની સપ્તાહ ચાલતી, પછી અઠવાડિયાની, ત્યારબાદ 3 દિવસ અને છેલ્લા કેટલા વર્ષોથી આપણે 24 કલાકની આ ધૂન અખંડ અખંડ ભજન આપણે ચલાવી રહ્યા છીએ. તો સૌ યુવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ. આ 75 વર્ષની ઉજવણી આપણે આવતા વર્ષે જન્માષ્ટમી પર્વ આવે ત્યારે દરેકે ઉત્સાહભેર ઉજવવાનું એવું નક્કી કરવામાં આવ્યું છે. તો સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. અને હવે આપણે આપણો ભજનનો કાર્યક્રમ શરૂ કરીએ તે પહેલાં શ્રી દિલીપભાઈને હું આપું છું. દિલીપભાઈ.
ઉત્કર્ષ મંડળ જ્યારે બનાવ્યું તે પછી બંકિમભાઈનો અમને હર હંમેશ સાથ રહ્યો છે. ગરબા હોય, ભજન હોય, કોઈ પણ ધાર્મિક કાર્યક્રમ હોય, બંકિમભાઈ છેલ્લા અમને 43 વર્ષથી અવિરત સહકાર આપી રહ્યા છે અને એના થકી જ ઉમરસાડી ઉત્કર્ષ મંડળના કોઈ પણ પ્રોગ્રામ આપણે સફળતાપૂર્વક પાર પાડ્યા છે. એટલે બંકિમભાઈનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર દિલીપભાઈ. તો હવે આપણે ફરીથી મારા મિત્રોને આવકારીએ છીએ કે મનહરભાઈને વિનંતી કે આપના કંઠે શરૂઆત કરો.